નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડભોઈમાં જમીનના જૂના કેસમાં પેઢીનામાને લઈ મામલતદાર ધ્વારા પોલીસ ફરિયાદ કરાતા રાજકારણ ગરમાયું. ડભોઈની સિદ્ધપુર સર્વે નંબર પાંચસો સત્તાવન વાળી ખેતીની જમીનમાં ફેરફાર નોંધ નંબર ત્રણ હજાર સાતસો ત્રેવીસ તારીખ સાતમી જૂન બે હજાર સોળમાં પાડવામાં આવી હતી. આ બાબતે ઇસ્માઇલ છીતુભાઈ મલેક, રહેઠાણ સિદ્ધપુરનાઓએ વાંધા અરજી આપી હતી, જેમાં વેચાણ લેનારા જન્મજાત ખેડકત નથી તો વાંધો રજૂ કરેલ, જેમાં સુભાષ ભોજવાણી એ ચાલુ હોય વચગાળાનું મનાઈ હુકમ હોય, જેમાં તારીખ વીસમી જુલાઈ બે હજાર સાતના રોજ કસબા તલાટી સુમનદાસ અમૂલદાસ ભોજવાણીએ કરેલ પેઢીનામા મુજબ સુમનદાસ ઓગણીસ અગિયારમી સપ્ટેમ્બર બે હજાર સાતના રોજ મૈયત થયેલ. આ પેઢીનામા મુજબ કમળાબેન સોમનદાસ હયાત હતા, જેની ઉંમર પાસઠ વર્ષ હયાત હતા અને ભીમનદાસની ઉંમર સિત્તેર વર્ષ જોતા પુત્ર ચૈતનદાસ ઉંમર વર્ષ પંચાવન દર્શાવે છે. જોતા પ્રથમ પુત્ર કરતા માતા પંચાવન વર્ષના નાની જણાય, જે માતા કમળાબેન અને ચેતનદાસ વચ્ચે દસ વર્ષનો તફાવત થયેલ હોવાને લઈ પેઢીનામું વિસંગતતા હોવાનું જણાઈ આવેલ. વધુમાં ડભોઈના પુડાની ત્રણસો તેર બાય એક, ત્રણસો તેર બાય બે અને તારીખ દસમી ઓક્ટોબર બે હજાર આઠે કમળાબેન હીરાલાલ નાઓ સ્વપાર્જિત જમીનમાં તેમના વારસદાર તરીકે મંજુલાબેન ઉર્ફે તારાબેન દૌલતરામ ભોજવાણી, ભરત દૌલતરામ, રમેશ ભોજવાણી, ભરત ભોજવાણી, રમેશ ભોજવાણ અને સુભાષ ભોજવાણી નામ દાખલ કરવા અરજી કરેલ અને હક દાખલ કરવાનો લેખ પેઢીનામું આ નોંધ સક્ષમ અધિકારીએ મંજૂર કરેલ અને જેમાં રજૂ કરેલ પેઢીનામું પ્રાથમિક દ્રષ્ટિએ ખોટું હોવાનું જણાય છે, જેને લઈને મામલતદાર પીઆર સંગાડાએ પોલીસ ફરિયાદ દાખલ કરેલ, જેમાં ડભોઈ પોલીસે સેક્શન ચારસો સડસઠ, ચારસો અડસઠ, એકસો વીસ બી, એકસો ચુમ્માલીસ મુજબ ગુનો દાખલ કરેલ છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પ્રથમ તબક્કાની તપાસ હાથ ધરી છે, જેને લઈને ડભોઈમાં જમીનો કૌભાંડદારોમાં ફફડાટ વ્યાપી ગયો છે.